જેનો એ જેનો જેનિલ, થોડું થોડું દક્ષિણ એવું એવું નાખમાં, એવું મને નથી ભાવતું પછી.
એવા નહીં
હા, નકર રહાનું કેવું ને તો થોડોક રહો રાખી રાખી તપેલી થઈને રહો કરી નાખે. આશીષની ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે.
દ્વારકાધીશ તો
પાંચ ક્યાં કન્યા ગોલો ક્યાંક ખાવાની છે. તો બાય બાય. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? હું પણ ખૂબ જ મજામાં છું ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને અત્યારે આપણે જવાનું છે ઈશ્વરિયા. ઈશ્વરિયા જવાનું છે કારણ કે જેનિલને અને નીલને બેયને મજા નથી, એટલે એને ખબર અંતર પૂછવા જવાનું છે. અને દક્ષાબેનના ઘણા દિવસોથી એના ઘરે આટો મારવા નથી ગયા, તો એના ઘરે આટો થઈ જાય અને ખબર પૂછાઈ જાય. હા, કારણ કે જેનિલને લોહીના ટકા અને ઓછા થઈ ગયા હતા અને તાવ ચડઉતર્યો થઈ ગયો હતો એને તે, ને નીલને કાંક આંગળી પાકી હતી ને એવું બધું થયું હતું. એટલે મેં કીધું લાવો ને, મેં કીધું એક આટો મારી આવું, નજીક છે એટલે જવાય આપણે. અને બેનને એમ થાય કે આવ્યા એમ, તો આપણે ઘણા દિવસોથી બેનના ઘરે ગયા નથી, તો આજે એક આટો મારી આવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. ઈશ્વરિયા પગી ગયા અને ભાણિયાભાઈનું મોઢું નાનું નાનું થઈ ગયું છે કા? લે, ઘૂઘવાટા કરવા મીણો, રાગે આવી ગયું. રાધે રાધે કરતો, જય જય કરતો.
આમ જય જય કર, જય જય કરો, આમ જય જય કરો, જય જય કરો, આમ હરખો બે એમ એમને એમ જય જય કર. લે તો બોલ તો જય જય કર, આમ આમ જય જય કરાય. જો આમ એ ગાંડા
નીલ ક્યાં ગયો? નીલ હે નીલ, લે વાહ વાહ.
હે ભાઈ કેમ ગયો?
હમ નીસુ જોઈ ગયો.
ભાઈ કેમ ગયો? તો આ ફોટો પાડવો હરખું જાય જાય. હા હા,
એટલે હા, લોહીના ટકા ઘટી ગયા તા હે.
જય જય કર, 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 જય જય કર,
લે અચ્છા. હો હો,
જય જય કરો, જય જય કરો.
જેનિલ ક્યાં છે? જેનિલ, જેનું ક્યાં છે?
જેનિલ ગયા હું એમ કે હા કે તો હા.
આવવું પડે
હા, બેનનો વિડીયો તો ઉતારવો જ પડે કા?
તો હા,
ઘણા દિવસથી કહેતા તમારા ઘરે કોઈ આવતું જ નથી. સાઈન મેં ધક્કો ખાધો આજ.
આવવું જ પડે જ ને. જેની મજા નથી ખબર કાઢવા આવવું પડે ને.
પાછી ગ્રુપમાં મેસેજ કરે, જેનિલના લોહીના ટકા ઓછા થઈ ગયા.
મજા ન હોય તો કઈ ફોન ન કરો, ખબર તો ન હોય કઈ કોઈને.
મને જ ખબર હતી, એટલે તે રીતે નથી કીધું ને ફોન કરે તે દી. થોડાક ગાલ હુકાઈ ગયા છે જેનિલના.
તે હુકાઈ જાય ને, લોહીન ટકા ઓછા છે તો.
હા, કાંઈ વાંધો નહીં. દક્ષાબેનના ઘરે આટો મારવા આવ્યા હતા. મસ્ત મજાનો જલેબી, પટ્ટીના ભજીયા. આ વખતે આવે ને તો બે રેડી તો પટ્ટીના ભજીયા બનાવજે, મને બહુ ભાવ્યા. મેં રોટલી અડધી રોટલી જ ખાધી, પટ્ટીના ભજીયા બહુ ઝાઝા ખાધા.
ભાઈ જેવા બનવા માંડ્યા ને હવે, મુનાભાઈ જેવા બનવા માંડ્યા હવે.
હા, પટ્ટીના ભજીયા કોઈને લાગે નહીં કે આ તીખા મરચાના છે, આમ ખાટા મીઠા એવા મસ્તીના બનાવ્યા હતા.
મુનાભાઈ એવા જ બનાવે.
રાંધણું થોડું ખારું થઈ ગયું હારે આવી.
કઈ એવા ને એવા ન રોઈ ઢીંગલા પોચા રમતા એવા રહી
હા, નકર રહાનું કેવાય ને કે થોડોક રહો રાખી રાખી તો પેલી જઈને રહો કરી નાખે.
પૈસા ને હવે.
રહર કઈ કહેવાય ને આપણે એમ કે આમ ઓલું
ના ના, હું ક્યારેક આવીશ ને એટલે બનાવીને દેખાડશે બધાને કે કેવું બનાવે છે.
ના ક્યારેક નહીં, બીજા નોરતે તાર ભાભીને તેડવા જવાનું જ છે તારે, એટલે ત્યારે આવજો, તે તે દી બનાવજો.
એટલે તમારે ઘરે રસોઈ રાખવાની છે કે ત્યાં જમવાનું છે?
ના ના, જમવાનું તમે ત્યાં જમીને જ આવશો, પણ સાંજે પાછું આપણે ઘરે રાખવાનું ને બધા નહીં રોકાવતો.
ઠીક, એવું છે.
હા, પછી તમારે રીંગણા લઈને જાવ પછી આ જમીન વયા જાય. રીંગણા વાળાને પછી એ ઉપાધિ અમારે.
ના ના, હું રીંગણાનું શાક બનાવી દઈશ.
ના ના, હારું હાલો તો પછી મળ્યા. રીંગણાનું શાક ખાવું નથી મારે. એનું એ જેનું જેનિલ જતો જાઈ ગયો, હુઈ ગયો તો દાદા પાસે કયો રમતો હતો. એટલે જો આવશે મામા ઘરે, આવશે આવશે હે ટકા. નીલ નથી નકર મજા આવત ભારે. મને એમ થતું તું નીલ તો હશે જ નહીં, પણ હવે
કેર તો વયસમાંથી મળતો જ હશે.
એ મળતો જાય છે. કરિયાણા ભણવા જાય છે નીલ,
હમ હવે ડાયો થઈ ગયો થોડો.
એટલે કે ડાયો થઈ ગયો આવડા, અને નાનું મોઢું થઈ ગયું જીકલાનું.
હમ
જો સફરજન ઈ નો ખાય ને તો તું ખાય છે. હા પાડત પછી.
તે ખાવાના જ હોય ને, એને તો કઈક ગણ કરે.
હા ક ક
બપોર ઠીંગલા લેવા જવાનું છે.
હે હા, ઈ કામ કરજો, ફીંડલા ખાવાથી લોહી વધે.
હા, ઠીંગલા ખાવાની છે તમે.
થોડું થોડું દક્ષી એવું એવું નાખીમાં એવું મને નથી ભાવતું પછી.
આ બે કારેલા હતા, ભલે કરી દેતા. બે કારેલા પોર તો કારેલી વાવી હતી ને ભાઈ, ઓણ દૂધી વાવી.
હમ દૂધી એમાં દૂધી આવ્યા જ નહીં, કેવડો મોટો વેલો થયો તોય. પછી મેં
હવે ફરીથી નાઈ ને ત્યારે શીંગનો ઠેલો કરી દઈશું ઓળાનો
શીંગ તમે કઈ ઠેલા ભરવા નથી આવતા કે ઠેલા ભરવા?
ઠેલો. તમારે વાડી ઓણ નથી ને એટલે અમે લઈ.
હે
હમ
તાર કાનો નાનો એવો હશે લે જતો જેનું. ઈશ્વર્યથી તો આપણે અત્યારે ઘરે ક્યારના વયા હતા, પણ દુકાને સતત કામ હતું ને એટલા માટે હું સાડા ત્રણ વાગે આવી ગયો હતો ને, એટલે પછી દુકાને રાબેતા મુજબ કામ ચાલુ કરી દીધું. અને દુકાને ઓલા પેન્ટ મેં તમને સવારે બતાવ્યા હતા ને એ બધે મારે બનાવવાના હતા, એટલે મેં બનાવી વાળા હતા. અને આજે એક છેલ્લું પેન્ટ આ બાકી રહ્યું છે, એ અડધું પૂરું થઈ ગયું છે અને અત્યારે થઈ ગયો છે વાળુનો સમય થઈ ગયો છે, વાળુનો સમય થઈ ગયો છે એટલે મેં કીધું અડધું પેન્ટ આવશે ને વાળું કરીને પછી પૂરું કરીશ, અને પછી ગાજ બટન ને ઇસ્ત્રી ને એવું બધું છે, એટલે આજ બધુંય કમ્પ્લીટ કરવાનું છે. અને અત્યારે અમારી દુકાને આવી ગયા છે આશીષભાઈ. આશીષભાઈ
હા, આવું છે.
મને દાંત આવે તારો બાપ.
આમ આમ હરખું આમ જો આમ.
એ તો કેટલો પ્રેમથી બોલાવે આશીષભાઈ, એલી યાદવી સ્ટાઇલમાં બોલે છે.
મને દાંત આવે પણ તારો બાપ.
હા,
આશીષભાઈ, હાલો આશીષભાઈ, કેમ છો?
મને દાંત આવે.
મજામાં?
જીગાનો આશિક. રિપ્લાય દે
આશીષની ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે.
હમણાં આપશે રિપ્લાય.
આશીષે પ્રેમ એવો કર્યો છે, બીજે લગ્ન નહીં કરે.
મારે ખાવા
આસુ ભાઈ આસુ
હાય આવું. આશીષે લવ એવો કર્યો છે, બીજે લગ્ન નહીં કરે.
શરૂ છે.
આશીષભાઈ, આશીષ જોતો ખરા એકવાર.
મને દાંત આવે.
લે આ લે, તું ને લખન બે હરખા. લખન કઈ બોલે નહીં અને તું મોઢું નીચે કરી ગયા. પહેલી વાર બ્લોગ ચાલુ કર્યો ને ત્યારે બોલતો તો, આજ કેમ શરમ લાગે છે?
એ આજ તો ઘડિયાળ સંભાળી ને બંગડી કઈ ઘડિયાળ સંભાળી, એમાં થોડું ઓલું છે.
નિલેશની ઘડિયાળ બાંધનાર બીજાની બંગડી નહીં પહેરે.
વાહ જય મેલડી વાહ. ભાઈ જાઓ, બંધ કરી દે વ્લોગ.
નિલેશ
એ આવજો, બાય બાય, ટાટા ગયા, ગુડ બાય, જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી રામ, બાય બાય.
નિલેશે લવ એવો કર્યો છે, બીજે ફેરા નહીં ફરે. ક્યાં વયો ગયો ઠેઠી? નંદી મહારાજ આવ્યા.
હજી શરૂ છે.
હા,
અરે ભાઈ, તો વ્લોગ બંધ કરો. જય માતાજી, હર હર મહાદેવ. આવજો, ફરીથી મળશું નવા વ્લોગમાં. એટલે ફરી જ નહીં, હજી વિડીયો બાકી છે, એને નથી આપ્યો. હાલો, કઈ વાંધો નહીં, વ્લોગમાં બન્યા રહેજો.
ના ના, એવું કઈ નથી કરવું, આગળ. ઓકે આશીષભાઈ, ઓકે છે. આમને આમ આવતા રહેજો, અમને ઘણો બધો આનંદ આવે છે એટલા માટે.
આમાં જો એને બેઠા હતા ને અમને કાઢવા હતા ને આ બધું શરૂ કર્યું થતી એના
ને એવું કઈ નથી. લે, મારા વ્લોગમાં તમે પાવન પગલા પાડો આશીષભાઈ, આશીષભાઈ,
ખેલ કર્યો તો ઓલો બોલ્યો ખેલ કર્યો. આમ નામ ચાર મિનિટ કરી નાખી.
આશીષભાઈ. કાંઈ ચાર મિનિટ નથી થઈ.
આજ મને એવું લાગે એને છે ને વ્લોગ જ નહીં બનાવ્યો એટલે
ના રે ના, એવું કઈ નથી. એટલે ડોકામાં
આવું છું.
બસ સ્ટેન્ડ ને? ના, બસ સ્ટેન્ડ નથી આવું
થોડા પાતો જ કેતા
અત્યારે. આવી ફ્રૂટ સલાડ નથી પીવું મારે.
તો તું પા કેતા તો તું પા
આ જોતો, આ જોતો, એકવાર જોત ખાલી.
ક્યાં ક્યાં એ
હા, ડોક કાંઈ વાંધો નહીં. તો હસી મજાકની વાતો છે. તો ઈશ્વરીયા ગયા હતા ને પાછા દુકાને આવ્યા છે. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય,
પાસ ક્યાં કન્યા કોલો ક્યાંક ખાવાની છે.
તો bye bye.
Bye bye.